લાઈવ પ્રૂફ સાથે જોઈ રહ્યા છો કે આજે મિત્રો દવાનો છંટકાવ ચાલુ કર્યો છે. પહેલો ડોઝ, પહેલી જ ફેરની દવા ચાલુ કરી છે જીરાની અંદર. તો મિત્રો જોઈ શકો વિડીયોની અંદર દવાનો છંટકાવ ચાલુ છે અત્યારે હાલમાં. મિત્રો અમારી જય ગોગા મહારાજ વલોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો જોઈ શકો અત્યારે હાલની અંદર વિડીયોની અંદર જીરાનું ખેતર છે, એની અંદર પાછળનો કેમેરો કરીને દેખાડું કે કેવું જીરું ઉગ્યું છે અને કમ્પ્લીટ દેખાય છે. શેની શેની દવા છંટકાવ ચાલુ છે મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો કઈ કઈ દવા છંટકાવ ચાલુ છે એ પણ દેખાડો મિત્રો. તો જોઈ શકો મિત્રો આટલું જીરું વધમાં છે અત્યારે હાલમાં, વધી ગયું આટલું. એક મહિનો થયો છે મિત્રો જીરાની અંદર. તો મિત્રો આ જીરું કમ્પ્લીટ દેખાય છે અત્યારે હાલમાં. તો મિત્રો આ જીરાની અંદર દવાનો છંટકાવ કયો કયો છંટકાવ ચાલુ કરવાનો હોય મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. મિત્રો વિડીયોની અંદર દેખાડીશ કે મિત્રો કઈ કઈ દવા છંટકાવ ચાલુ કરવાની હોય છે. પહેલા ડોઝમાં છે અત્યારે હાલમાં મિત્રો. તો મિત્રો આ ક્વાન્ટિસ દવા છે, એક પંપમાં 50 ml નાખવાની આવે છે. મિત્રો આ પણ દવા છે, આ પાવડર છે, આવી ટાઈપનું પાવડર છે વાદળી કલરનું. તો મિત્રો આ પણ 5 ગ્રામ નાખવાની આવે છે એક પંપની અંદર. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. દવા છંટકાવ ચાલુ કરો, હમણાં આગળ દવા ચાલુ જ છે અત્યારે હાલમાં છંટકાવ. તો મિત્રો જોયો મિત્રો અત્યારે હાલમાં જીરું કમ્પ્લીટ એક મહિનોને મિત્રો આ જીરાને એક મહિનો થઈ ગયો કમ્પ્લીટ. એક મહિનોને આમ તો 3 દિવસ ઉપર થઈ ગયા છે મિત્રો. 17 તારીખનું વાવલ છે, 17/11નું. તો મિત્રો જીરું કમ્પ્લીટ વધમાં છે અત્યારે હાલમાં. દવાનો છંટકાવ છે, વિકાસની દવા છે ને કોઈ અંદર રોગ હોય કાળો કોઈ ગમે તે દવાનો છંટકાવ ચાલુ છે અત્યારે હાલમાં. તો મિત્રો આ ખેતરની અંદર અત્યારે હાલમાં દવાનો છંટકાવ ચાલુ કરી દીધો છે અત્યારે હાલમાં. આ ખેતરની અંદર દવાનો છંટકાવ ચાલુ છે અત્યારે હાલમાં જીરામાં. તો મિત્રો અત્યારે હાલમાં દેખાડી રહ્યો છું ત્યાં કચ્છ વિસ્તારની અંદર હું અત્યારે હાલમાં. તો મિત્રો અત્યારે હાલની અંદર વાદળ પણ છાયો છે અત્યારે હાલમાં.
એકદમ વાદળછાયું વાતાવરણ કરી નાખ્યું છે મિત્રો, ઠંડુ એકદમ. મિત્રો, કોમેન્ટની અંદર જણાવજો મિત્રો કે તમે પણ કઈ કઈ દવા છંટકાવ ચાલુ કરી છે અત્યારે હાલની અંદર જીરાની અંદર. તો મિત્રો, આપણા વિડીયોની અંદર બન્યા રહેજો.
મિત્રો, ગમે તે વીડિયો આવતા હોય ગમે તે જગ્યાએ મિત્રો, આ જીરાને અત્યારે હાલની અંદર એક મહિનો થયો હોય, એક મહિનો ને 3 દિવસ થયા છે ઉપર. તો મિત્રો, જીરું આટલું જ વધે અત્યારે હાલમાં.
તો મિત્રો, આપણે આવનારા વિડીયોની અંદર પાછા ફરશું કે મિત્રો વિડીયોની અંદર તો મિત્રો કઈ કઈ દવા છંટકાવ ચાલુ કરવાની હોય છે જીરાની અંદર. તો મિત્રો, બીજા ડોઝની અંદર દવા એટલે કે દવા બીજા ડોઝને છંટકાવ ચાલુ કરવાનો હોય છે ત્યારે મિત્રો. તો મિત્રો, આપણે આવનારા વિડીયોની અંદર બતાવશું કે મિત્રો બીજો ડોઝ કઈ દવા વપરાશ ચાલુ કરવામાં આવે છે જીરાની અંદર. તો મિત્રો, વિડીયોને બ્લોગની અંદર વિડીયો બનાવશું આપણે આવતી ફેરે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.